નમસ્કાર મિત્રો, આજના આ લેક્ચરની અંદર આપણે IT modernisation જે પ્રોજેક્ટનું લેક્ચર જોયું હતું અગાઉ, એનો ભાગ 2 જોવાના છીએ, જેની અંદર આપણે જે બાકી રહેલા પ્રશ્નો છે કે જે અગાઉની પરીક્ષાઓમાં અલગ અલગ સર્કલોમાં પૂછાયેલા પ્રશ્નો છે, એનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો લેક્ચરની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે અહીંયા, which is not related to CSI? બરાબર, સીએસઆઈ શું છે? તો IT મોડર્નાઇઝેશનના સેગમેન્ટમાંનો એક ભાગ છે, બરાબર. Core system integrator, core system integrator આપણે કહીએ છીએ જેને. હવે અહીંયા જુઓ, એક તો સીઆરએમ, ઈઆરપી, આઈપીવીએસ, બરાબર. તો આ બધા છે એ સીએસઆઈના સાથે રિલેટ કરે છે. જ્યારે આરએચ રૂરલ હાર્ડવેર જે એક IT મોડર્નાઇઝેશનનો અલગ સેગમેન્ટ છે, બરાબર, અલગ સેગમેન્ટ છે. કદાચ આપણને એ ખબર પણ ના હોય કે ભાઈ આ ત્રણ રિલેટ કરે છે કે નહીં, પણ અહીંયા આપણને એટલું તો ખબર પડે કે ભાઈ આરએચ જે છે એ રૂરલ હાર્ડવેર કે જે આપણો IT modernisation project છે એનો અલગથી એક સેગમેન્ટ છે, એક ભાગ છે. બીજો પ્રશ્ન અહીંયા જોઈએ આગળ કે ભાઈ training workshop to prepare all the employee of the departmental of post including GDS to enable them to function effectively in IT environment. હવે અહીંયા ટ્રેનિંગની વાત કરી છે. શું કહે છે કે ભાઈ પ્રિપેર કરવા એમ્પ્લોયને ટ્રેનિંગ વર્કશોપ આપવી, બરાબર. તો એ વસ્તુ શેની અંદર આપણે કીધું હતું? ચેન્જ મેનેજમેન્ટ, બરાબર. ચેન્જ મેનેજમેન્ટ સેગમેન્ટ અંતર્ગત આવે છે. તો એવો ઓપ્શન કયો છે? Option A. આગળ જોઈએ ડીએનકે પોર્ટલ. ડીએનકે પોર્ટલનું ફૂલ ફોર્મ શું છે? જે આગળ આવી ગયેલું છે, ડાકઘર નિર્યાત કેન્દ્ર, બરાબર, ડાકઘર નિર્યાત કેન્દ્ર, ઓપ્શન એ અહીંયા જવાબ આવશે. પછી MCD in Darpan is called as, તો એમસીડીનું ફૂલ ફોર્મ આપણે જોયું હતું main computing device, main computing device. તો અહીંયા ઓપ્શન ડી આવશે જવાબ. પછી છે જીએલ કોડ, તો જીએલ કોડ વિશે પણ આપણે જોયું હતું ભાઈ જીએલ કોડનું ફૂલ ફોર્મ શું છે? General ledger code. પછી છે QR code used in post office refer to, એટલે કે ક્યુઆર કોડનું અહીંયા ફૂલ ફોર્મ શું થાય છે? ક્વિક રિસ્પોન્સ કોડ, બરાબર, quick response code, option D અહીંયા જવાબ આવશે. પછી જુઓ આરએફપી, તો આ પણ આપણો ફૂલ ફોર્મ આવી ગયેલું છે અગાઉના લેક્ચરમાં કે ભાઈ રિક્વેસ્ટ ફોર પ્રપોઝલ, એવું એનું ફૂલ ફોર્મ થાય છે. પછી એનએસપી નેટવર્ક સર્વિસ પ્રોવાઈડર, શું થાય? નેટવર્ક સર્વિસ પ્રોવાઈડર કે જે આપણે નેટવર્ક ઇન્ટિગ્રેટરના અંતર્ગત આવે છે. એનએસપી 1 અને એનએસપી 2. એનએસપી 1માં શું આવે છે? બીએસએનએલ, અને એનએસપી 2ની અંદર વાયરલેસ કનેક્ટિવિટી પ્રોવાઈડ કરવામાં આવે છે. અને એનઆઈમાં વેન્ડર કોણ છે? સિફી. કોણ છે? સિફી.
પછી આઈપીવીએસનું ફૂલ ફોર્મ શું થાય છે અહીંયા? તો India Post Visibility System, India Post Visibility System, એટલે કે ઓપ્શન એ જવાબ આવશે અહીંયા. પછી જુઓ, દર્પણ રિફર્સ ટુ, એટલે કે દર્પણનું ફૂલ ફોર્મ શું છે? Digital Advancement of Rural Post Office for New India, અહીંયા ઓપ્શન બી જવાબ આવશે. એટલે અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ, દરેક પ્રશ્નો છે, દરેક અલગ અલગ સર્કલના પ્રશ્નો છે, પણ દરેકમાં કોમન પ્રશ્નો તો જે છે કે ભાઈ, દર્પણનું ફૂલ ફોર્મ શું છે, આરઆઈસીટીનું ફૂલ ફોર્મ શું છે, પછી IT modernisation પ્રોજેક્ટના સેગમેન્ટ કેટલા છે. તો આ બધી વસ્તુઓ જેટલી અમુક અમુક છે કે એ કોમન છે, તો એ બધા પૂછાતા પ્રશ્નો છે. પછી એમઓએચ અંતર્ગત સ્માર્ટફોન પોસ્ટમેનના આપવાના, તો એ બધી વસ્તુઓ કોમન રહેતી હોય છે. એટલા જ માટે આપણે પેપર સોલ્યુશન કરવું જરૂરી બને છે. What is the name of the project that aimed at the supply of required equipment like smartphone to postman? જો આપણે ખાલી ચર્ચા કરી હતી, તો પોસ્ટમેનને સ્માર્ટફોન કયા પ્રોજેક્ટ અંતર્ગત? તો મેલ ઓપરેશન હાર્ડવેર અંતર્ગત આપવામાં આવે છે. NSP in IT modernization project, the word P word શું સૂચવે છે? તો એનએસપીનું ફૂલ ફોર્મ આપણે ખબર હોવી જોઈએ, Network Service Provider, Network Service Provider. તો પી એટલે પ્રોવાઈડર અહીંયા થશે જવાબ, તો ઓપ્શન ડી આવશે. પછી at present who is the vendor for cash management at the and cash loading in post office ATM? એટીએમમાં cache loading અને કેશ મેનેજમેન્ટનું કોણ જોવે છે આપણા ઇન્ડિયા પોસ્ટના એટીએમમાં? એજીએસ કંપની, બરાબર, એજીએસ. પછી IT મોડર્નાઇઝેશનમાં કેટલા સેગમેન્ટ છે? આઠ, એ જોઈ ગયેલા છે. Beyond March 2022, department propose to take forward the IT infrastructure maintenance through, એટલે પ્રોજેક્ટ કયો લાયા હતા એ વખતે? તો IT modernisation 2.0 અથવા આપણે ઓ કે બોલતા હોઈએ છીએ, તો બરાબર, 2.0 પ્રોજેક્ટ અથવા 2.0 પ્રોજેક્ટ આપણે કહી શકીએ છીએ. Which segment deals with integration of banking service? Banking સર્વિસની ઇન્ટિગ્રેશન માટે થઈને કયો પ્રોજેક્ટ કામ કરે છે? તો જે નાણાકીય વ્યવહાર સાથે સંકળાયેલો હોય એ વસ્તુ કામ કરશે, તો ફાઇનાન્શિયલ સિસ્ટમ ઇન્ટિગ્રેટર અહીંયા જવાબ આવશે, ઓપ્શન બી. પછી ડિઝાસ્ટર રિકવરી સેન્ટર કઈ જગ્યાએ આવેલું છે? તો એ આવેલું છે મૈસૂર ખાતે, સેપ્ટ મૈસૂર ખાતે, બરાબર. અને જે પ્રાઇમરી ડેટા સેન્ટર કઈ જગ્યાએ આવેલું છે? નવી મુંબઈ ખાતે આવેલું છે. તો આ બંને પ્રશ્નો યાદ રાખવાના છે આપણે. દર્પણનું ફૂલ ફોર્મ આપણે જોઈ ગયા. પછી મનરેગા, મનરેગાનું ફૂલ ફોર્મ શું થશે? Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme, બરાબર. 100 દિવસની રોજગારી આપવા માટેની આ સ્કીમ છે.
અંડર સીએસઆઈ સેગમેન્ટ ઈઆરપીનું ફૂલ ફોર્મ શું થાય સીએસઆઈ સેગમેન્ટની અંદર? તો પહેલાં આપણે વાત કરી હતી કે સીઆઈસી સેગમેન્ટ, સીએસઆઈ સેગમેન્ટની અંદર નીચેનામાંથી શેનો સમાવેશ થતો નથી? એમાં આપણે રૂરલ હાર્ડવેર જોયું હતું ને એમાં એક આ પણ ઓપ્શન જોયો હતો. તો અહીંયાથી તમને ખબર પડશે કે under CSI segment ERP means. એટલે અમુક વખતે શું થાય, પ્રશ્ન પેપરમાં તમે આગળના પ્રશ્ન જુઓ તો એકાદા બે પ્રશ્નનો જવાબ પણ તમને મળી જાય. જેવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ એક વસ્તુ આપણને ખબર પડી કે ભાઈ ઈઆરપી, કદાચ આપણને ખબર ના હોય કે ભાઈ ઈઆરપી સીએસઆઈનું સેગમેન્ટની અંદર આવે છે, તો આપણને અહીંયા ખબર પડે કે ભાઈ ઈઆરપી એ સીએસઆઈ સેગમેન્ટની અંદર ઉપયોગ થાય છે શબ્દ એનો. તો ઈઆરપી મતલબ શું થાય? Enterprise resource planning, enterprise resource planning, option C. Expand DCF in term of IT modernization project. તો ડીસીએફનું ફૂલ ફોર્મ શું થાય? Data centre facility. શું થાય? ડેટા સેન્ટર ફેસિલિટી અહીંયા ફૂલ ફોર્મ થાય છે. પછી the disaster recovery center of Departmental of Post, disaster recovery center કઈ જગ્યાએ આવેલું છે? સેપ્ટ મૈસૂર ખાતે આવેલું છે. તો અહીંયા સેપ્ટ મૈસૂર તો આવેલું નથી, આપેલું નથી, તો અહીંયા ઓપ્શન શું આવશે? નન ઓફ the above. પછી from which of the following dates primary data center of Department of Post is made operational? ક્યારથી કાર્યરત થયું પ્રાઇમરી ડેટા સેન્ટર? તો 3 એપ્રિલ 2013. તો આપણે જે જે સ્લાઇડમાં તારીખો લીધી છે એ પણ યાદ રાખવી અહીંયા જરૂરી બનશે. Which among the following is અથવા આર, એટલે કે એક અથવા ઘણા બધા હોય, not a segment of IT modernization project? તો પ્રોજેક્ટ એરો, તો એ તો સેગમેન્ટ નથી જ. તો એક ઓપ્શન જેમાં આવતો હોય એ જવાબ આપણે ફાઇનલ કરી શકીએ. તો ડી અને ઓલ ઓફ the above આપણે જવા દઈએ. ઓલ ઓફ the અબોવમાં હજુ સારું રાખીએ પણ ડી ઓપ્શન જતો રહે, કેમ કે ડીમાં એક ઓપ્શન આવતો નથી. MNOP, mail operation hardware, Darpan, change management અને રૂરલ હાર્ડવેર, બરાબર. તો હવે આપણને ખબર છે કે ભાઈ પહેલી નજરે ખબર પડી જાય, mail operation hardware, change management અને રૂરલ હાર્ડવેર, આ ત્રણ તો ભાગ છે જ, IT મોડર્નાઇઝેશનના સેગમેન્ટમાં આવે જ છે. તો આપણે મેલ ઓપરેશન હાર્ડવેર ત્રણ જે ઓપ્શન છે નથી એવું કીધું છે, તો એક આ તો નીકળી ગયું છે. પછી આપણે જે કહીએ કે ભાઈ છઠ્ઠા નંબરનું જે ઓપ્શન છે એ પણ એની અંદર આવે છે, તો બી ઓપ્શન પણ નીકળી જાય, નથી ભાગ એવું કીધું છે. હવે ઓલ the above નથી એવું પણ ના કહી શકીએ, એટલે સીધો આપણો જવાબ થાય 1 એન્ડ 2 ઓનલી, એટલે કે એમએનઓપી અને પ્રોજેક્ટ એરો છે એ IT મોડર્નાઇઝેશનના સેગમેન્ટમાં આવતા નથી અથવા એના ભાગ નથી એવું આપણે કહી શકીએ. પછી અહીંયા જુઓ, IT modernization project includes providing central server based integrated modular and scalable solution for all the operation of Department of Post, including mail, human resource, banking, insurance, finance and account. તો આ બધા ઓપરેશનમાં આપણે IT modernisation કામ કરે છે, કે ઓલ ઓફ the above. મેલ્સમાં પણ કરે છે, હ્યુમન રિસોર્સમાં પણ કરે છે, બેન્કિંગમાં પણ કરે છે, ફાઇનાન્સ એન્ડ એકાઉન્ટમાં પણ કરે છે. તો આ બધા જ કામમાં IT modernisation પ્રોજેક્ટનો ભાગ છે, બરાબર. પછી અહીંયા જો, which among the following is not an objective of the IT modernization project 2012 of Department of Post? તો હવે તમે IT modernisation project objective એવું ગૂગલ ક્રોમ પર સર્ચ મારશો એટલે તમને આપણી વેબસાઇટ ઉપર લઈ જશે અને એમાં 4થી 5 જે મેન ઓબ્જેક્ટિવ બતાવે છે, એમાં જે અહીંયા પહેલો ઓપ્શન છે એ અહીંયા જે છે એ ખોટો પડે છે કે ભાઈ એ ઓબ્જેક્ટિવ નથી. ઇમ્પ્રુવમેન્ટ ઓફ લુક, હવે આપણે પોસ્ટ ઓફિસોનો એમનો લુક અને ફીલ વસ્તુ આપણે મેટર કરતી નથી. કામ બરાબર ડિજિટલાઇઝેશન કરવાનું છે કે ભાઈ એનાથી કોઈ પોસ્ટ ઓફિસને પેલી કરવાની નથી કે ભાઈ દેખાવમાં કેવી છે ને એ. Look and feel of the all the post office, mail office and administrative office across the country. લુકને દેખાવ બદલવું એ વસ્તુ અહીંયા આપણે ઓબ્જેક્ટિવ નથી, બરાબર. એ વસ્તુ જ કરવું જરૂરી છે, પણ એ IT મોડર્નાઇઝેશનનો ઓબ્જેક્ટ નથી કે ભાઈ લુક અને ફીલ આ બદલાય, એ વસ્તુ અહીંયા આવશે નહીં, ઓપ્શન એ, બરાબર. પછી જો IT modernization project of Department of Post has how many segment? તો આપણે ખબર છે 8. FSI, financial system service integrator આપણે આવે છે અને ફાઇનાન્શિયલ સિસ્ટમ ઇન્ટિગ્રેટર આવે છે, બરાબર. તો અહીંયા બંને વસ્તુ આપણે કન્ફ્યુઝિંગ છે કે ભાઈ ફાઇનાન્શિયલ સિસ્ટમ ઇન્ટિગ્રેટર આમ તો ફાઇનલ આવવું જોઈએ, પણ એક જગ્યાએ આપણે નામ એવું પણ વાંચ્યું છે કે ભાઈ ફાઇનાન્શિયલ સર્વિસ ઇન્ટિગ્રેટર, બરાબર, એવું પણ લખેલું છે. તો અહીંયા આ વસ્તુ તમારે કોમેન્ટમાં જણાવવાની રહેશે અને એફએસઆઈનું ફૂલ ફોર્મ જોઈ લેવાનું થશે ભાઈ ફાઇનલ આપણે પણ આપણા રીતે ફાઇનાન્શિયલ સિસ્ટમ ઇન્ટિગ્રેટર આવવું જોઈએ. પછી the following component of the IT modernization project has the highest total project. તો હાઈએસ્ટ કોસ્ટ જેમાં લાગે છે એ સીએસઆઈમાં અને ઓછામાં ઓછો કોસ્ટ લાગ્યો છે IT modernisation change મેનેજમેન્ટમાં, બરાબર. પછી which of the following is true in case of network integrator? તો આપણે કીધું હતું એનએસપી 1 અને એનએસપી 2 બે પ્રકારના આપણે આપીએ છીએ નેટવર્ક ઇન્ટિગ્રેટરનો ભાગમાં. Under IT modernization project, post office have been interconnected using with which type of network? તો આપણે વાત કરી હતી વેન, વાઇડ એરિયા નેટવર્ક, તો એવો ઓપ્શન એ છે, તો જવાબ એ આવશે. પછી જો IT modernization project of department segment ઘડીએ ઘડીએ આવશે, કેમ કે અલગ અલગ પેપરોમાં એ પ્રશ્ન તો હોય જ છે. Expand DCF in term of IT modernization project. તો ડીસીએફનું પણ આપણે ફૂલ ફોર્મ જોયું હતું, દર્પણનું પણ જોયેલું છે. સીએસઆઈ કવર્સ, સીએસઆઈ શું કવર કરે છે?
તો અહીંયા કદાચ મારી ભૂલ થઈ શકે છે કે ભાઈ ઓપ્શન એ લખ્યું છે પોઈન્ટ ઓફ સેલ અને પોઈન્ટ ઓફ સેલ બેક ઓફિસ. આપણે બેક ઓફિસ અને જે પોઈન્ટ ઓફ સેલ છે એ કોર સિસ્ટમ ઇન્ટિગ્રેટર આવરી લે છે, કેમ કે મેલ્સ પણ આવરે છે, બરાબર, ફાઇનાન્સ અને એકાઉન્ટ પણ આવરે છે. તો આ બધી વસ્તુ પોઈન્ટ ઓફ સેલ અને point of sale back office આપણે જે કહીએ છીએ એ બંને સીએસઆઈની અંદર કવર થઈ જાય છે અહીંયા, એટલે ઓપ્શન સી આવશે. Vendor for network integrator project under IT modernization project. તો IT modernisation પ્રોજેક્ટની અંદર આપણે વેન્ડર કોણ છે નેટવર્ક ઇન્ટિગ્રેટરમાં? તો સિફી નેટવર્ક, સિફી આપણે વેન્ડર છે. તો અહીંયા નન ઓફ the above એવો જવાબ આવશે, અહીંયા ડી ઓપ્શન આવશે. ECMS, તો આપણે ECMSનું ફૂલ ફોર્મ જોઈ ગયેલા છીએ અગાઉ, પણ અહીંયા જોઈ લો ભાઈ, એન્ટરપ્રાઇઝ કન્ટેન્ટ મેનેજમેન્ટ સિસ્ટમ એવું ફૂલ ફોર્મ થાય છે. Which committee approved the IT modernization project of the department post? તો આપણે કીધું હતું CCEA, Cabinet Committee on Economic Affairs, એટલે કે ઓપ્શન એ અહીંયા જવાબ આવશે. Antivirus being used in the department under IT modernization project. તો આપણે એન્ટીવાયરસ કયો ઉપયોગ કરે છે? સિમેન્ટેક, બરાબર. સિમેન્ટેકનો આપણે વાયરસ, એન્ટીવાયરસ આપણે ઉપયોગ કરીએ છીએ. તમે કે કોઈ પણ એન્ટીવાયરસ કરશો અપડેટ એટલે તમને સિમેન્ટેકનું સિમ્બોલ દેખાશે, બરાબર. Switch is installed between which two component? એટલે સ્વિચ કયા બે ભાગની વચ્ચે લગાવવાની હોય છે? તો કમ્પ્યુટર અને રાઉટરની વચ્ચે સ્વિચ લગાવવાની હોય છે, કમ્પ્યુટર અને રાઉટર વચ્ચે. IT મોડર્નાઇઝેશનમાં કેટલા સેગમેન્ટ અહીંયા? સિલોસ, બરાબર, એટલે સેગમેન્ટ 8 કીધા છે. એટીએમનું ફૂલ ફોર્મ થાય છે ઓટોમેટેડ ટેલર મશીનો, એટલે કે ઓપ્શન બી અહીંયા જવાબ આવશે. Which of the following is true in case of the network integrator? તો જે પ્રશ્ન અગાઉ આપણે જોયો તો ભાઈ NSP 1 અને NSP 2 provide કરવામાં આવે છે, તો ઓપ્શન સી અહીંયા જવાબ આવશે. Project Arrow is related with, તો એ કનો પ્રોજેક્ટ છે? ઇન્ડિયા પોસ્ટનો. અને 2008માં, ક્યારે? 2008માં એ લોન્ચ કરવામાં આવ્યો હતો Project Arrow project. Match the following, which one is not correct? તો એફએસઆઈ ફાઇનાન્શિયલ સિસ્ટમ ઇન્ટિગ્રેટર, એટલે ઓપ્શન 1 સાચો છે, બરાબર. પછી જો સીએસઆઈ કોર સિસ્ટમ ઇન્ટિગ્રેટર, એ પણ સાચું છે. ડીસીએફ ડેટા સેન્ટર ફેસિલિટી, એ પણ સાચું છે. નેટવર્ક ઇન્ટિગ્રેટર એટલે એ પણ સાચું છે. તો અહીંયા નન ઓફ the above, એટલે કે દરેક સાચા છે, કોઈ ખોટું છે નહીં અહીંયા. What is the correct meaning of CBS under IT modernization project? તો સીબીએસનું ફૂલ ફોર્મ શું થાય? કોર બેન્કિંગ સોલ્યુશન. શું થાય? કોર બેન્કિંગ સોલ્યુશન એવું ફૂલ ફોર્મ થાય છે, core banking solution, option B.
પછી what is the meaning of CBS under? તો એનો એ જ પ્રશ્ન છે. What is change management stream of IT modernization project? તો એનું કામ શું છે? ભાઈ, ટ્રેનિંગ આપવાનું. તો એવો શબ્દ કયો છે? સી ઓપ્શનવાળો જવાબ આવશે અહીંયા. FSI in IT modernization project stand, તો અહીંયા જુઓ કે ભાઈ, અહીંયા ઓપ્શન એવો પણ આપ્યો છે કે ભાઈ, ફાઇનાન્શિયલ સર્વિસીસ ઇન્ટિગ્રેટર. તો પેલામાં કદાચ એસ પાછળ નહોતું આપ્યું એટલે આપણે નન ઓફ the above કહી શકીએ. બાકી ફાઇનાન્શિયલ સર્વિસીસ ઇન્ટિગ્રેટર એવું પણ આવી શકે છે એફએસઆઈની અંદર. પ્રાઇમરી ડેટા સેન્ટર ફેસિલિટી કઈ જગ્યાએ છે? તો નવી મુંબઈ ખાતે. આઈપીવીએસ એ પણ જોઈ ગયેલા છીએ આપણે. India Post Visibility System, SSO, single sign on. IT મોડર્નાઇઝેશનમાં એનએસપીનું network service provider. The segment of IT modernization project which provide hardware to mail office and handheld device to postman. તો આપણે સ્માર્ટફોનની વાત કરી હતી પોસ્ટમેનને આપવાની, એક એની અંદર mail operation hardware. HRMS module is a part of which of the following? તો સીએસઆઈ, બરાબર, કોર સિસ્ટમ ઇન્ટિગ્રેટર. હવે કદાચ આપણને થોડું ઘણું ખ્યાલ ઓછો આવે તો બને ત્યાં સુધી બધા પાર્ટ છે મોસ્ટ ઓફ સીએસઆઈમાં કવર થઈ જતા હોય છે, કોર સિસ્ટમ ઇન્ટિગ્રેટર. કેમ કે સૌથી મોટો ભાગ જે છે કે જે કવર કરતો હોય IT સેગમેન્ટનો, તો એ છે સીએસઆઈ, બરાબર. દર્પણનું ફૂલ ફોર્મ પણ જોઈ ગયા છીએ. દર્પણ ગુજરાતમાં પણ પૂછાયેલું છે. એસએપી, તો એસએપીનું ફૂલ ફોર્મ શું થાય છે? System Application and Products, System Applications and Products, option B. Sole ID of post office is related to which module? તો સોલ આઈડીની શરણમાં જરૂર પડે તો ફિનાકેલની અંદર જરૂર પડશે. કેમ કે તમે જોશો, his code મારવા માટે, કોઈ રિપોર્ટ જનરેટ કરવો હોય તો સોલ આઈડી આપણે જરૂર પડતી હોય છે, તો એ ફિનાકલની અંદર આપણે જરૂર પડે છે, ઓપ્શન બી. પોસ્ટ ઓફિસનો સ્ટાફ પોસ્ટ ઓફિસમાં મેલ અને આર્ટિકલની ડિલિવરીનું સંચાલન શેની અંદર કરે છે? Delivery Postman Management System, DPMS, option A. PMA શાના માટે ઉપયોગી છે, કરવામાં આવે છે? તો ડિલિવરી ઓફ આર્ટિકલ માટે કરવામાં આવે છે. નીચેનામાંથી કયું ઉપકરણ બ્રાન્ચ પોસ્ટ ઓફિસને આપેલ આરઆઈસીટી ઉપકરણનો ભાગ નથી? તો ફિંગર પ્રિન્ટ સ્કેનર તો આપણે આપીએ છીએ, થર્મલ પ્રિન્ટર આપેલું છે, કેમેરો પણ છે એનો, બરાબર. ફિંગરપ્રિન્ટ સ્કેનર પોતાનું અંગૂઠો સ્કેન કરે છે એ, કેમેરો પાછળ કેવાયસી કેપ્ચર કરવા માટે અને થર્મલ પ્રિન્ટર પ્રિન્ટ કાઢવા માટે. બાકી આઈરિસ સ્કેનર છે એ એનો ભાગ નથી. નીચેનામાંથી કયો એક IT આધુનિકરણ પ્રોજેક્ટ 2012નો ઘટક નથી? તો અહીંયા સીએસઆઈ, સીબીએસ, બરાબર, દર્પણ, આ બધા ભાગ છે, પણ પ્રોજેક્ટ એરો એનો ભાગ નથી. એ પ્રોજેક્ટ એરો એ અલગથી પ્રોજેક્ટ જ છે. પછી ત્રણ એપ્લિકેશનો દર્પણ સીએસઆઈમાં કઈ કઈ છે? તો ડેલ એપ્સ, કોમન એપ અને ડેમો બુકિંગ એપ, એટલે કે ઓપ્શન ડી અહીંયા જવાબ આવશે.
પોસ્ટ વિભાગના IT આધુનિકરણ પ્રોજેક્ટને ભારત સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો. ક્યારે મંજૂર કરવામાં આવ્યો? નવેમ્બર 2012ની અંદર મંજૂર કરવામાં આવ્યો. વેનનું full form wide area network. The term RICT in IT modernization project, તો આરઆઈસીટીનું ફૂલ ફોર્મ શું છે? Rural Information and Communication Technology, option D. The letter O in the term MOH, એમઓએચના ફૂલ ફોર્મમાં ઓનો મતલબ શું થાય? મેલ ઓપરેશન હાર્ડવેર. તો અહીંયા શું ઓપ્શન આવશે જવાબ? બી. પછી the letter N એમએનઓપીમાં તો શું આવશે? Network, mail network operation project, બરાબર? મેલ નેટવર્ક ઓપરેશન પ્રોજેક્ટ, તો નેટવર્ક અહીંયા જવાબ આવશે B. Through how many segment? તો 8 8, એનો એ જ પ્રશ્ન છે. પછી જો એમએનઓપીમાં જે કેપીપી કેપીઆઈનો ઉપયોગ કરવામાં આવે છે, કેપીઆઈ શબ્દનો, તો એ કેપીઆઈનો મતલબ શું થાય? Key performance indicator, key performance indicator. ERP આપણે જોઈ ગયા, Enterprise Resource Planning, option A. UIDAI, Unique Identification Development Authority of India, તો અહીંયા યુનો મતલબ શું થાય? Unique. The letter S in the term ECMS, તો ઇસીએમએસમાં ફૂલ ફોર્મમાં આપણે શું થતું હતું? સિસ્ટમ. એસનો મતલબ થતો હતો system. The letter D in term of DPMS, Delivery Postman Management System, એટલે ડીનો મતલબ થાય છે delivery. Department of Post has digitized the finance and account and human resource management function under core system integrator segment using which platform? તો કયા પ્લેટફોર્મથી આ બધું ફાઇનાન્સ અને એકાઉન્ટ, હ્યુમન રિસોર્સ, આ બધું ફાઇનાન્સ એકાઉન્ટ બધું શેમાં જોઈએ છે આપણે? એસએપી. કોઈની કેશ બેશની લેવડ દેવડ હોય, કેશ આવે, કેશ જાય, બધી વસ્તુઓ શેની અંદર તમે કરો છો? એસએપીમાં એકાઉન્ટ મેન્ટેન રાખો છો. What is name of project that aims at the supply of required hardware like smartphone? તો એનો એ પ્રશ્ન છે, મેલ ઓપરેશન હાર્ડવેર આવશે અહીંયા જવાબ, કે સ્માર્ટફોન પોસ્ટમેનોને આપીએ છીએ. HDMS in CSI refers, એચડીએમએસનું full form Help Desk Management System, option B. Under which segment of the IT modernization project the business intelligence? Business intelligence શેની અંદર આવે છે? કોર સિસ્ટમ ઇન્ટિગ્રેટરનો ભાગ છે બિઝનેસ ઇન્ટેલિજન્સ. દર્પણમાં ડીએનો ડિજિટલ એડવાન્સમેન્ટ એવું ફૂલ ફોર્મ થશે. અંદર IT modernisation project 2012 in SSO, એસએસઓનું full form શું થાય છે? Single sign on.
Which among the following is correctly matched? તો CIF, customer information file, DCT, direct counter transfer, AEPS, Aadhaar enable payment system આવશે, FSI, financial system integration આવશે, ડીસીટી, ડાયરેક્ટ કેશ ટ્રાન્સફર. આવું કોઈ આપણે નામ કેશ ટ્રાન્સફર, અહીંયા કાઉન્ટર ટ્રાન્સફર લખ્યું છે, કેશ ટ્રાન્સફર આવવું જોઈએ. એટલે option A, CIF, customer information file, option A અહીંયા સાચો બને છે જવાબ. પછી જો આરો પ્રશ્ન પણ આવી ગયો છે કે ભાઈ, સીએસઆઈમાં જે છે શું શું વસ્તુઓ થાય છે? તો ઓલ ઓફ the above, જે આપણે જોયું હતું કે ભાઈ, મેલ્સ, હ્યુમન રિસોર્સ, બધું IT મોડર્નાઇઝેશનમાં બધી જ વસ્તુઓ ડિજિટલાઇઝ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે, ઇન્સ્યોરન્સના બધું જ વસ્તુ. તો અહીંયા ઓપ્શન ડી આવશે, ઓલ ઓફ the above, અથવા તો એ બધા જ ઓપ્શન નીચે દર્શાવેલા છે, એ બધા જ ઓપ્શન આવશે. Under IT Modernisation project, post office have been interconnected, તો એ કયા નેટવર્કથી? WAN, wide area network. Expand DCF, data center facility. PMU એટલે શું થશે? Project management unit. STQC, STQC, standard testing quality certification એવું ફૂલ ફોર્મ થશે. ડેટા સેન્ટર લોકેટેડ કઈ જગ્યાએ છે? તો એ નવી મુંબઈ ખાતે આવશે. અને ડિઝાસ્ટર રિકવરી સેન્ટર, અહીંયા ડેટા રિકવરી સેન્ટર પૂછ્યું છે, તો મૈસૂર ખાતે આવશે. Who is the vendor for FSI project in Department of Post? તો એફએસઆઈ માટે વેન્ડર કોણ છે? આપણે દરેક વેન્ડરનું તમને ટેબલ આપી દીધું છે. તો ઇન્ફોસિસ. ઇસીએમએસનું ફૂલ ફોર્મ થાય છે Enterprise Content Management System. Under which component IT Modernisation project business intelligence? Business intelligence છે એ સીએસઆઈનો ભાગ છે. Data center facility is located કઈ જગ્યાએ છે? નવી મુંબઈ ખાતે. Expand DCF, data center facility, disaster recovery center કઈ જગ્યાએ છે? સેફ મૈસૂર ખાતે છે. પછી કે ભાઈ, પ્રાઇમરી ડેટા સેન્ટર ક્યારે લોન્ચ કરવામાં આવ્યું? 3 એપ્રિલ 2013માં, ઓપ્શન બી. તો બધા જ પ્રશ્નો અહીંયા, આ પણ પ્રશ્ન આપણે જોઈ ગયા. પ્રોજેક્ટ એરો ને એમએનઓપી એ ભાગ નથી આવતા. આમાં ઓલ ઓફ the above આવશે. આમાં ઇમ્પ્રૂવ લુક અને ફિટ, એટલે બધા જ પ્રશ્નો અલગ અલગ સર્કલમાં પણ કોમન જેવા જ પ્રશ્નો પૂછેલા છે. કેટલા સેગમેન્ટ છે? તો આઠ છે. એફએસઆઈ તો નન ઓફ the above, કેમ કે સર્વિસીસ આવશે, ફાઇનાન્શિયલ સર્વિસીસ ઇન્ટિગ્રેટર, બરાબર? ફાઇનાન્શિયલ સર્વિસીસ આવશે. The following component of the IT modernization project has the highest cost કઈમાં લાગે? તો સીએસઆઈની અંદર. પછી જો અહીંયા એનએસપી નેટવર્ક ઇન્ટિગ્રેટરમાં કે શું વસ્તુ છે? It has both NSP 1 અને એનએસપી 2.
તો આ હતું આપણું લેક્ચર અને તમે જોયું કે ભાઈ, દરેક પ્રશ્નો અહીંયા દરેકે દરેક પ્રશ્નો કોમન જેવા છે. દરેક સર્કલમાં એકના એક પ્રશ્નો પૂછેલા છે. એટલે આપણે પણ એવું આશા રાખી શકીએ કે ભાઈ, આ પેપર આપણે જોયા બધા, એમાંથી 10 પ્રશ્નો આપણે પૂછાવાના હોય તો પાંચેક પ્રશ્નો તો આમાંથી કોમન હોઈ શકે, બરાબર? એવું નહીં કે આ જ હોય, પણ મતલબ કે આપણે જે લેક્ચરોમાં જોયું એ જ વસ્તુ પૂછાવાની શક્યતા અહીંયા પૂરેપૂરી રહેલી છે. તો thank you. આપણે ફરી મળીશું નવા વિડીયોમાં. Thank you everyone.